પૃથ્વીરાજસિંહ ચૌહાણના જન્મ જયંતિ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દહેગામ દ્વારા ઉજવવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દહેગામ દ્વારા ગયા વર્ષે મોટા ધામધૂમથી સ્વતંત્ર ભારતમાં દિલ્હીના છેલ્લા હિન્દુ શાસક એવા પૃથ્વીરાજ ચૌહાણ રાય પિથોરાના જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. પરંતુ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના કારણે આ વખતે રેલી કાઢવાની બંધ રાખી અને આરોપીને કડકમાં કડક સત્વરે સજા કરવામાં આવે અને મૃતકોના પરિવારજનોને ઝડપી ન્યાય મળે તેવી પ્રશાસને અપીલ કરી. દહેગામમાં તારીખ 7/6/2024ની રોજ પૃથ્વીરાજસિંહ ચૌહાણના સ્ટેચ્યુ પર ફુલહાર પહેરાવી ફૂલોની વર્ષા કરી પૃથ્વીરાજસિંહ ચૌહાણના જન્મ જયંતિ યુવા ક્ષેત્રીય વિકાસ સંગઠન દહેગામ દ્વારા ઉજવવામાં આવી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.